તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Dang જિલ્લામાં ગીરા ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો. ડાંગમાં જે રીતે વરસાદ વરસ્યો છે ત્યારે નદીઓમાં નવા નીરની આવક થઈ છે, ત્યારે ગીરા ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો. કુદરતી સૌંદર્યથી ખીલી ઉઠ્યો છે ગીરા ધોધ. પ્રવાસીઓએ ગિરિમાળ ધોધની મુલાકાત લઈ રહ્યા છે, પ્રવાસીઓ ઉમટી રહ્યા છે ડાંગમાં. ત્યારે ગીરા ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો. ગિરિમાળ ધોધ સૌંદર્યથી ખીલી ઉઠ્યો છે. જે રીતે વરસાદ વરસ્યો છે જેના કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. કુદરતી સૌંદર્યથી ગીરા ધોધ ખીલી ઉઠ્યો છે. તો પ્રવાસીઓએ ગિરામાળ ધોધની મુલાકાત લીધી છે. તો ગિરમાળ ધોધ પ્રવાસીઓ માટે હાલમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, યાદગાર સંભારણું બન્યો છે. ત્યારે Dang જિલ્લામાં ગીરા ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો. પ્રવાસીઓ પણ Dang પહોંચી રહ્યા છે અને આ કુદરતી સૌંદર્યને માણી રહ્યા છે. તો વરસાદના કારણે ગીરા ધોધનો અદ્ભુત નજારો ડાંગમાં સામે આવ્યો, જ્યાં પ્રવાસીઓ પહોંચી રહ્યા છે અને આ કુદરતી સૌંદર્યને માણતા જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં, GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ હાલમાં જોઈ રહ્યા છો. નદીઓમાં નવા નીરની આવક થતા ગીરા ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. અદ્ભુત નજારો તેનો સામે આવ્યો છે. કુદરતી સૌંદર્યને માણવા માટે અહીં પ્રવાસીઓ પણ ઉમટી રહ્યા છે. તો સુંદર અને આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે ડાંગના, જ્યાં ગીરા ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. પ્રવાસીઓ ઉમટી રહ્યા છે અદ્ભુત નજારાને માણવા માટે, કુદરતી સૌંદર્યને માણવા માટે. વરસાદ વરસી રહ્યો છે અને કુદરતી સૌંદર્ય સોળે કળાએ ડાંગનું ખીલી ઉઠ્યું છે. નદીઓમાં પણ નવા નીરની આવક થઈ છે, જેના કારણે ધોધ અને ઝરણાઓ પણ જીવંત બન્યા છે.